વોર્ડ નંબર 1ના નવાયાર્ડ લાલપુરા વિસ્તારમાં એરટેલવાળાઓ એક મોટા ખાડા ખોદી દીધા છે. મિત્રો, એક વાડીમાં ખાડા ખોદવાના કારણે અહીંયા મોટા ઊંડા ખાડાના લીધે જ એક કૂતરું પણ અંદર પડ્યું છે. સ્થાનિકોને ભય છે કે કોઈક નાનું રમતું બાળક આમાં પડી જશે તો એક પ્રશ્નાર્થ ઊભો થયો છે. તેના કાઉન્સિલરો અનેક પ્રશ્નાર્થ ઊભા કર્યા છે કોર્પોરેશનની કામગીરી પર. કોર્પોરેશનના અધિકારીઓ આ અંતર્ગત જાગૃત થાય અને આ ખાડા પૂરે અથવા ખાડા કોણે કર્યા છે અને તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વોર્ડ નંબર 1 નવાયાર્ડ લાલપુરા મોહન માસ્તરના કમ્પાઉન્ડની બહાર એરટેલવાળા 8થી 10 ફૂટ ઊંડા ખાડા ખોદ્યા છે. એક કૂતરું પણ પડી ગયું. સ્થાનિકો દ્વારા મહામુસીબતે તેને બહાર કાઢવામાં આવ્યું છે. સમગ્ર વિસ્તારમાં ખાડા ખોદીને જતા રહ્યા છે. અધિકારીઓ કોઈ ધ્યાન જ નથી આપતા, કોઈ મોટી જાનહાનિ થવાની શક્યતાઓ છે. ત્યારે વોર્ડ નંબર 1ના અધિકારીઓને જહા ભરવાડ એટલે કે જહા દેસાઈ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે.